લખન અને નજર કરીએ મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે હાલ જે રીતે Rajkotમાં ફિલ્મ લાલોના પ્રમોશનમાં અફરાતફરી મુદ્દે તપાસ કરવામાં આવી છે, તો ક્રિસ્ટલ મોલના મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે સંતોષ માન્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે. મોલના મેનેજર સમીર રામજી વિસાણી પર ગુનો કરા દાખલ કરાયો છે. યુનિવર્સિટી પોલીસે આ કામગીરી હાથ ધરી છે. તો Rajkotના ક્રિસ્ટલ મોલમાં લાલો ફિલ્મના પ્રમોશન વખતે સર્જાયેલી અફરાતફરીને નાના બાળકો સહિત અનેક લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. યુનિવર્સિટી પોલીસે આ મામલે માત્ર મોલ મેનેજર સમીર વિસાણી વિરુદ્ધ જ ગુનો દાખલ કર્યો છે. મેનેજર સામે પૂર્વ મંજૂરી વિના જ કાર્યક્રમ યોજી લોકોના જીવ જોખમમાં મૂક્યા બદલ કાર્યવાહી કરવામાં આવી છે. જોકે ફિલ્મ પ્રમોશનનું આયોજન કરનાર આયોજકો તેમજ કલાકારો સામે પણ કાર્યવાહી ન થતા પોલીસ પર તેમને બચાવવાનો આક્ષેપો પણ લાગી રહ્યા છે. સવાલ ઊભો થયો છે કે અમદાવાદમાં મૂવી પ્રમોશન દરમિયાન અફરાતફરી બદલ શાહરૂખ ખાન ગુનો શાહરૂખ ખાન પર ગુનો નોંધાયો હતો, તો Rajkotમાં લાલો ફિલ્મના કલાકારો વિરુદ્ધ કેમ નહીં, તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ પણ શરૂ કરી છે. તો Rajkotમાં જે રીતે લાલો ફિલ્મને લઈને અફરાતફરીનો જે માહોલ સર્જાયો હતો તેને લઈને હવે રાજકોટ ફિલ્મ ક્રિસ્ટલ મોલના પ્રમોશન સમયે અફરાતફરી સર્જાઈ હતી, સહિત અનેક લોકોના જીવ પણ જોખમમાં મુકાયા હતા. જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે Rajkotના ક્રિસ્ટલ મોલની ના બાજુના છે કે જ્યાં લાલો ફિલ્મનું પ્રમોશન કરવામાં આવ્યું હતું અને ત્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડતા ત્યાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. તો યુનિવર્સિટીની પોલીસે પણ આ મામલે મોલ મેનેજર સમીર વિસાણી વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે અને મેનેજર સામે પણ પૂર્વ મંજૂરી વિના જ કાર્યક્રમ યોજ્યો હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. એક બાજુ આક્ષેપો એ પણ થઈ રહ્યા છે કે જ્યારે શાહરૂખ ખાનનો અમદાવાદમાં પ્રમોશન સમયે અફરાતફરી સર્જી હતી ત્યારે શાહરૂખ ખાનને પણ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. શાહરૂખ ખાન પર પણ અત્યારે જે રીતે લાલાના પ્રમોશન સમયે જે એક્ટરો છે તેના પર દાખલ ન કરાતા સવાલો થઈ રહ્યા છે. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે Rajkotના ક્રિસ્ટલ મોલના છે કે જ્યાં લાલો ફિલ્મનું પ્રમોશન કરવા માટે એક્ટરો અને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા, જેને લઈને અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે.
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા લકી લાઈવ જોડાયા છે. લકી, જે રીતે લાલો ફિલ્મના પ્રમોશન કરવામાં આવી રહ્યું છે અને ત્યાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે, વધુ અપડેટ.
આપણે જણાવ્યું હતું કે ગઈકાલે લાલો ફિલ્મના જે એક્ટર છે તેઓ Rajkot ની મુલાકાતે આવ્યા હતા અને કાલાવડ રોડ પર આવેલા ક્રિસ્ટલ મોલ ખાતે તેમના દ્વારા જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં જે તેઓ પોતાના ફિલ્મ લાલોને પ્રમોશન માટે આવ્યા હતા, એટલે ચોક્કસ સૌ કોઈ જાણે છે કે સો કરોડથી પણ પ્લસ મૂવીનો આંકડો છે તે પહોંચ્યો છે અને તેના જ કારણે તે જે અભિનેતા અને અભિનેત્રીઓને જોવા માટે લોકોનો ક્રેઝ પણ ગુજરાતીઓમાં ખૂબ જ વધારે જોવા મળે છે. તેના જ કારણે ગઈકાલે નાના એવા જે ક્રિસ્ટલ મોલના કમ્પાઉન્ડમાં પાંચ થી છ હજાર જેટલી પબ્લિક ભેગી થઈ અને ક્યાંક ને ક્યાંક અફરાતફરીનો માહોલ છે તે જોવા મળ્યો. આઠ જ જેટલા જે બાઉન્સર છે તેમને સેફટી માટે રાખવામાં આવ્યા હતા અને જેના કારણે જે પોલીસની મંજૂરી પણ પૂર્વ નહોતી લેવામાં આવી અને તેના જ કારણે અફરાતફરીનો માહોલ છે ત્યાં સર્જાયો હતો. ઘટના ક્યાંક ને ક્યાંક એવી બની કે બે બાળકીઓનો જીવ છે તે પણ અધ્ધરતાલ થઈ ગયો હતો અને જે રેલિંગ ઉપર સીડી ઉપર ચડી જતા જે અન્ય જે જાગૃત નાગરિકો દ્વારા તેમને બચાવી લેવામાં આવ્યા હતા. પરંતુ હવે સમગ્ર મામલે જે પોલીસ દ્વારા જે વિડીયો વાયરલ થતા જે એક શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, આ શખ્સ અન્ય કોઈ નહીં પરંતુ ક્રિસ્ટલ મોલના જ મેનેજર વિરુદ્ધ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. તેમના દ્વારા તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ફરિયાદમાં કે જે પૂર્વ મંજૂરી ન લીધા વગર આયોજન કરવામાં આવ્યું તેના કારણે જે જાહેરનામાના ભંગ બદલ માત્ર સામાન્ય કલમ હેઠળ તેના વિરુદ્ધ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. પરંતુ અહીં વાત એ છે કે કોઈ પણ આયોજક અને ફિલ્મના જે અભિનેતા અભિનેત્રીઓ છે તેમના વિરુદ્ધ ગુનો છે તે નોંધવામાં નથી આવ્યો, કારણ કે અહીં કહી શકાય કે પોલીસ ક્યાંક ને ક્યાંક જે લાલો ફિલ્મના અભિનેતા અને અભિનેત્રીને બચાવી રહી છે તેવો પણ લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે. બીજી તરફ આવડી મોટી ભીડ છે તે એકઠી થાય ત્યારે પોલીસની જે મંજૂરી છે તે માંગવામાં જ આવતી હતો, તો શા માટે ક્રિસ્ટલ મોલના જે સંચાલકો છે તેમના દ્વારા જે મંજૂરી છે તે ના માંગવામાં આવી? જો માંગવામાં આવી હોત તો પોલીસ પણ ત્યાં જે હાજર હતી અને અફરાતફરીનો માહોલ છે તે સર્જાયો ન હોત. બે દીકરીઓનો જીવ છે તે પણ અધર ગયો અને દોડધામ પણ મચી જવા પામી હતી અને છતાં પણ કેસ ન નોંધવો તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. તો બીજી તરફ આવી જ ઘટનાઓ છે તે જે સમગ્ર દેશમાં અલગ અલગ વિસ્તારોમાં થઈ છે. તો અમદાવાદની વાત કરવામાં આવે, જ્યારે અમદાવાદમાં જે ફિલ્મ પ્રમોશન માટે શાહરુખ ખાન છે કે બોલિવૂડ સ્ટાર છે તેઓ પોતે આવ્યા હતા, ત્યારે પણ અમદાવાદ પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તો શા માટે લાલો લાલો ફિલ્મના જે અભિનેતા અભિનેતા અભિનેતાઓ છે તેમના માટે તેમના વિરુદ્ધ શા માટે ગુનો ન નોંધવામાં આવે તે પણ એક અહીં મોટો સવાલ છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે.
આભાર લકી, સમગ્ર માહિતી આપવા બદલ.